અને આ વચ્ચે સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પહલગામમાં આતંકી હુમલાને લઈને ભારતની કાર્યવાહીથી હવે પાકિસ્તાન ડરી ગયું છે એવું લાગે છે. પહલગામમાં હુમલા બાદ પાકિસ્તાનમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. સમગ્ર પાકિસ્તાનમાં હાઈ એલર્ટ જાહેર કરાયું છે. જી હા, પાકિસ્તાની સેનાએ એલઓસી તરફ એલર્ટ આપ્યું છે. જવાબી કાર્યવાહીના ડરે પાકિસ્તાનમાં હાલ તો ગભરાહટ જોવા મળી રહી છે. મહત્વનું છે કે આતંકી હુમલામાં 26 લોકોના મોત થયા છે, 26 પર્યટકોના મૃત્યુ થયા છે, 17 જેટલા લોકો હજુ ઈજાગ્રસ્ત છે, જેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. આતંકીઓની તસવીર સામે આવી છે અને પાકિસ્તાનમાં હવે ગભરાહટ ફેલાયો છે. મારી સાથે વિજય દેસાઈ ન્યૂઝરૂમથી સહયોગી લાઈવ જોડાઈ ગયા છે. વિજય, હવે પાકિસ્તાનને બીક લાગી રહી છે કારણ કે વિશ્વના તમામ દેશોએ પણ ભારતને સમર્થન આપી દીધું છે જવાબી કાર્યવાહી માટે.
બિલકુલ, કાળા કામ કર્યા હોય તો ડરનો માહોલ તો રહેવાનો જ, કારણ કે પાકિસ્તાને કરેલી કરતૂત એને ખબર છે ને એટલા માટે જ અત્યારે ડરનો માહોલ પાકિસ્તાનમાં પણ છે, કારણ કે પાકિસ્તાનની અંદર પહેલગામની અંદર એટેક થયા બાદ હાઈ એલર્ટ જાહેર કરાયું છે. ત્યાંના એક નેતા છે ફવાદ ચૌધરી, જે ફાંકા ફોજદારી પણ કરી રહ્યા છે કે જો ભારત કોઈ કાર્યવાહી કરશે તો અમે પણ તૈયાર છીએ. પરંતુ પાકિસ્તાનની અંદર એ પ્રકારે ડરનો માહોલ છે કે તેના જે બે લડાકુ વિમાન છે તે સતત એલઓસી પર પેટ્રોલિંગ માટે મૂકી દેવામાં આવે છે, જે ફ્લાઇટ રડાર પર સતત ટ્રેક પણ થઈ રહ્યા છે, કારણ કે પાકિસ્તાનને ડર છે કે આપણે કરેલી કરતૂત, આપણા આતંકીઓએ કરેલી કરતૂત, એનું પરિણામ આપણે ફરીથી એક વખત ઉરી સર્જિકલ સ્ટ્રાઇકની જેમ ભોગવવું પડશે તે સુનિશ્ચિત છે. કારણ કે ભારત જે પ્રકારની તૈયારી કરી રહ્યું છે એ જોતા સ્પષ્ટપણે છે કે આતંકવાદ વિરુદ્ધની લડાઈમાં પાકિસ્તાનને મોટી પછડાટ મળવા જઈ રહી છે, ચાહે તે વૈશ્વિક સ્તરે હોય એકલા પાડવાની કે પછી પાકિસ્તાનમાં ઘૂસીને મારવાની વાત હોય, કારણ કે પાકિસ્તાને કરેલી કરતૂતના આધાર પર ત્યાં ડરનો માહોલ છે. એલઓસી પર હાઈ એલર્ટ છે, પાકિસ્તાનના અન્ય શહેરોની અંદર પણ હાઈ એલર્ટ છે. બીજી તરફ ભારતની અંદર પણ સુરક્ષા વ્યવસ્થા ચાક ચોબંધ છે અને ભારતીય એજન્સીઓ, ભારતીય સેના અત્યારે એલઓસી પર એલર્ટ મોડમાં છે. સમગ્ર જમ્મુ કાશ્મીરમાં એલર્ટ મોડ પર છે સુરક્ષા દળો. એની સાથે સાથે દિલ્હીની અંદર બેઠકોનો જે ધમધમાટ ચાલી રહ્યો છે, આ ઉપરાંત વિશ્વના નેતાઓ, વિશ્વભરના દેશો જે પ્રકારે ભારતનું સમર્થન કરી રહ્યા છે તે જોતા સ્પષ્ટપણે મનાય છે કે ભારત કોઈક મોટા પગલાં લેવાનું છે. તેમાં આતંકનું જડમૂળ જ્યાં પાકિસ્તાનમાં આવેલું છે એને ઉખાડી ફેંકવા માટેનો જે પ્રણ છે એ પૂર્ણ કરવા માટે કોઈ પણ મોટું એક્શન લેવાય તેવી સંપૂર્ણપણે સંભાવના છે ને તેના આધાર પર પાકિસ્તાન અત્યારે ફફડાટમાં છે. માનસી.
જી વિજય, બિલકુલ આભાર આપનો. એટલે પાકિસ્તાનમાં અત્યારે ગભરાહટનો માહોલ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. આખા સમગ્ર પાકિસ્તાન પર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એલઓસી નજીક પાકિસ્તાની સેનાના જે એરક્રાફ્ટ છે તે પણ સતત ઉડાન ભરી રહ્યા છે.